ગીર સોમનાથ જિલ્લામાં કોરોનાએ દસ્તક દીધી છે. જિલ્લામાં પાંચ કેસ કોરોનાના પોઝિટિવ નોંધાઈ ગયા છે. વેરાવળ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે એક સપ્તાહથી ટેસ્ટિંગ શરૂ કરાયું છે, ત્યારે સત્તર શંકાસ્પદ દર્દીઓના સેમ્પલ જૂનાગઢ ખાતે મોકલવામાં આવ્યા છે, જે પૈકી પાંચ કેસ પોઝિટિવ સામે આવ્યા છે. બે કેસ વેરાવળમાં, એક તાલાલા, એક કોડીનાર અને એક સોમનાથમાં સામે આવ્યા છે. તમામ દર્દીઓને હોમ આઇસોલેટ કરવામાં આવ્યા છે. સાથે જ જિલ્લાના વડામથક વેરાવળ ખાતે ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં આઇસોલેશન વોર્ડ પણ તૈયાર કરાયો છે. વેન્ટિલેટરની સાથેના પચાસ બેડ સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે. જિલ્લામાં આરોગ્ય વિભાગ કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા સંપૂર્ણ સજ્જ છે.
હું doctor P B Nariya, R M O, civil hospital, Veraval.
Sir, વાત કરવામાં આવે તો કોરોનાના કેસોમાં વધારો થઈ રહ્યો છે. આરોગ્ય વિભાગ સતત થયું છે. આપણી ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે કયા પ્રકારની વ્યવસ્થાઓ, કેટલા બેડ, કેટલી સુવિધાઓ, શું આખી વિગત?
આપણી હોસ્પિટલ જિલ્લા લેવલની હોસ્પિટલ છે. તેમાં કોરોનાની કોરોના સામે ઊભી થનાર સંભવિત પરિસ્થિતિઓ સામે લડવા માટે હાલમાં પચાસ બેડ સંપૂર્ણ સુવિધા સાથે સજ્જ છે, જેમાં તમામ પ્રકારની ઇમરજન્સી સર્વિસીસ મળી શકે તે રીતનું ગોઠવણી કરવામાં આવેલ છે. મેડિસિન પણ પૂરતી છે અને બીજી બધી બાબતો પણ પૂરતી છે.
સર, વાત કરવામાં આવે તો ટેસ્ટને લઈને કયા પ્રકારના ટેસ્ટ કેટલા સમયથી કરવામાં આવ્યા છે, કેટલા સેમ્પલ જુનાગઢ મોકલવામાં આવ્યા છે, કેટલા પોઝિટિવ આવ્યા છે, શું આખી સમગ્ર હકીકત?
છેલ્લા અઠવાડિયાથી અમે સેમ્પલ લઈએ છીએ, તેમાં સત્તર સેમ્પલ લેવામાં આવેલા છે, જે આરટીપીસીઆર માટે લેવામાં આવેલા છે. જુનાગઢ ટેસ્ટિંગ માટે મોકલી આપવામાં આવેલા હતા. તે પૈકી પાંચ પેશન્ટને કોરોના પોઝિટિવ આવેલ, જેની હાલમાં હોમ આઇસોલેટમાં સારવાર ચાલુ છે. તબીબ તરીકે જાહેર જનતાને એ જ જણાવવાનું કે ગયા વખતે જે પરિસ્થિતિ ઊભી થઈ હતી કોરોનાની, એને લગતી મોટાભાગની બાબતો છે એ એ જ સાવચેતી રાખવાની જરૂર છે. ખાસ કરીને સોશિયલ ડિસ્ટન્સ, માસ્ક પહેરવા, સફાઈનું ધ્યાન રાખવું, ટોળામાં જવું નહીં, એ બાબતો પોતાની અંગત સાવચેતી લોકો રાખે તો કોરોનાનો ફેલાતો અટકાવી શકાય. અને લોકોએ આ બાબતે બિલકુલ ડરવાની જરૂર નથી, પરંતુ સાવચેતી સાવચેતીને સતર્કતા ખાસ જરૂરી છે. પાંચ કેસો પોઝિટિવ આવેલા છે, તે કોઈ સિરિયસ પ્રકારની કન્ડિશન હોય એવા પેશન્ટો નહોતા, જેમને હોલ કોમન કોલ્ડની સારવાર માટે હોમ આઇસોલેટ કરી અને સારવાર આપવામાં આવેલ છે. અને લોકોએ આ બાબતમાં બિલકુલ ગભરાવાની જરૂર નથી, પરંતુ સતર્ક રહેવાની જરૂર છે.